રાજકોટમાં ફ્લેટ ખંડેર હાલતમાં જોવા મળ્યા. રાજકોટમાં કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરવામાં આવેલ આવાસ યોજનાના ફ્લેટ ખંડેર હાલતમાં જોવા મળ્યા. Story report by Sandeep Chavda, Rajkot.
શું નામ આપનું?
મારું નામ જગદીશસિંહ જાડેજા. હું અહીં સિક્યુરિટી ગાર્ડમાં નોકરી કરું છું, દિવસમાં નોકરી કરું છું.
કેટલા સમયથી આવાસ અહીંયા બનાવવામાં આવ્યા છે ને બંદર?
હા, અને ઓછામાં ઓછા સાડા છ થી સાત વર્ષ તો થયા છે મારા ખ્યાલમાં, કારણ કે હું રહેવા આવ્યો એને સાહેબ પાંચ વર્ષ, પાંચમું વર્ષ મારે બેઠું અહીંયા હજી આજની તારીખમાં. સામેના ક્વાર્ટરમાં હું રહું છું અને આ બધું ખંડેર જ છે. અહીંયા બધું ગાંજા, દારૂ, છોકરીઓના અનામત કામ થાય, બાયુને કામ થાય, ગમે ત્યારે આવે ને ગમે ત્યારે વયા જાય. અને અમે કાંઈ
તમે મનપામાં કોઈ ફરિયાદ કરી આના વિશે?
હે
મનપામાં તમારા દ્વારા કોઈ ફરિયાદ થઈ?
ભરતભાઈની આપણે આરએમસીમાંથી, મ્યુનિસિપાલિટીમાંથી આવ્યા હતા, બરોબર. એને મેં બધી રિક્વેસ્ટ કરી દીધી. મેં કીધું સાહેબ, અહીંયા કોઈ ગાર્ડ બેહાડો, કોઈ આનું કાંઈ લાઇટું બાઇટું ના કહો, લાઇટું નથી, આ બધું ખંડેર. આ દિવસના આવે તો અમારી માથે ઘા થાય. એકલો માણસ આવે ને અંદર પીને પંદરથી વીસ જણા જો આ ક્વાર્ટરમાં હોય, હવે ગમે ત્યારે મારી માથે ઘા કરી શકે. હું અહીં એકલો શું કરી લઉં, વિચાર કરો તો મારાથી કાંઈ ન થાય. ખુદ પોલીસ ખાતાની ગાડીઓ આવે ને એની માથે પથ્થર મારો થાય તો હું શું કહેવાય?
જમીન, શું કહેશો, ખાસ તો જે પટપરા વિસ્તારમાં આવેલા જે આવાસો છે તે ખંડર હાલતમાં છે, ત્યાં ગેરપ્રવૃત્તિઓ થાય છે એ પ્રકારનો સ્થાનિકોનો દાવો છે અને ત્યાં પણ એવી વસ્તુ મળી આવી, એટલે કઈ પ્રકારની હકીકત કામગીરી
રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કેન્દ્ર સરકારની એક યોજના હતી. બીએસયુપી યોજના અંતર્ગત છસો ને છન્નું આવાસો બે હજાર ઓગણીસમાં બનાવવામાં આવ્યા હતા. બીએસયુપીની યોજના અંતર્ગત જે નીચાણવાળા વિભાગમાં રહેતા લોકો હોય, જે રોડ ફૂટપાથ ઉપર રહેતા હોય, નદી કાંઠે રહેતા હોય, એવા લોકો માટેની એક આ સ્કીમ હતી, પરંતુ કોઈ આવ્યું નહીં. આ સ્કીમ અંતર્ગત જ્યારે અમે ડિમોલેશન કર્યું ત્યારે એ લોકોએ ક્વાર્ટર એલોટમેન્ટમાં એ લોકોએ ના પાડી, એટલે એ યોજના એમનેમ પેન્ડિંગ રહી ગઈ. પછી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને એવું નક્કી કર્યું કે એફોર્ડેબલ રેન્ટલ હાઉસિંગ માટે પ્રયત્ન કરવા જોઈએ, જેથી કરીને આને આપણે ભાડે આપી શકીએ. એટલે ભાડા ભાડા આપવા માટે એક મુજબ અમે લોકોએ ટેન્ડર કર્યા કે ભાઈ કોઈ પણ એજન્સી આવે. એમાં બેંગ્લોરની એક એજન્સી આવી હતી, ચરેના ચરેના hospitality Arena hospitality hospitality private limited. આ એજન્સીને અમે લોકોએ કામ કરવા આપ્યું, એનું એનું ટેન્ડર લાગુ લાગ્યું હતું. ચાર વખત ટેન્ડર કર્યા બાદ પાંચમી વખત આ એજન્સી આવી હતી, પરંતુ આ એજન્સીએ પણ પૂરું કામ ન કર્યું રેન્ટ રેન્ટ ઉપર દેવા માટે ક્વાર્ટરો. પછી ગઈકાલે એક બેઠક થઈ હતી આવાસ યોજનાના સિટી એન્જિનિયરો અને ડીએમસીની કે હવે આ આ જે ક્વાર્ટરો પડ્યા પહેલાં તો આને ક્લીન કરવા જોઈએ અને ક્લીન કર્યા બાદ આને રે સેલિંગ ઉપર મૂકવા જોઈએ, જેથી કરીને જે ગરીબ લોકો છે એ સરકારના ધારાધોરણ મુજબ વન બીએચકેના ફ્લેટને આવનારા દિવસોમાં આ છસો ને છન્નું ક્વાર્ટર પહેલાં તો સૌથી પહેલાં તો રિનોવેશન કરવામાં આવશે. મીડિયાના મિત્રોના, ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોના માધ્યમથી અમારા ધ્યાનમાં આવ્યું છે આ વિષય. એટલે અત્યારે હું સૂચના આપું છું કે તાત્કાલિક ધોરણે પહેલાં તો અઠવાડિયામાં સાવ ક્લીન કરો આવાસ યોજનાને. ક્લીન કર્યા બાદ જે સરકારે જે સૂચનાઓ આપી છે એ પ્રકારની સ્કીમની અંદર વન બીએચકેના આ ફ્લેટને અમે લોકો વેચાણમાં મૂકશું.
જમીનભાઈ, તમારા ધ્યાનમાં હવે આવ્યું, અધિકારીઓ આટલા વર્ષ એટલે કે સાત સાત વર્ષ સુધી શું કરતા હતા? જવાબ લેશો તમે?
નહીં, સમયાંતરે કોઈ પણ આવાસ યોજના હોય કે મહાપાલિકાની કોઈ પણ પ્રોપર્ટીઝ હોય છે, એ સમયાંતરે સાફ સફાઈ થતી જ હોય છે. પરંતુ જે આપે આપના દ્વારા જે આજે ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી જે મેં વિડીયોઝ જોયા અને જે ગેરપ્રવૃત્તિઓ થઈ રહી છે, તો એના માટે ચોક્કસ રાજકોટ મહાનગરપાલિકાના સંબંધિત અધિકારીઓ રાજકોટના પોલીસ કમિશનરશ્રીને કહીને એમાંથી જે ગેરપ્રવૃત્તિ ચાલી રહી છે એમાં કદાચ મહાનગરપાલિકાએ એફઆઈઆર કરવી પડે, ફરિયાદી બનવું પડે તો પણ અમારી તૈયારી છે. પણ આ પ્રકારની સરકારી યોજનાઓની અંદર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થાય એ ક્યારેય પણ રાજકોટ મહાનગરપાલિકા ચલાવી નહીં.
ધ્યાને આજે આવ્યું છે, હવે કામગીરી ક્યારે થશે?
આજ બપોર પછી અત્યારે જ હું સૂચનાઓ આપું છું. બે વાગે બે વાગે મેં મિટિંગ બોલાવેલી છે અને પહેલા તો સૌથી પહેલા તો સફાઈ કરાવવી પડશે અને જે ગેરપ્રવૃત્તિઓ ચાલે, સીસીટીવી પણ મૂકવાના છે આવનારા દિવસોની અંદર. સીસીટીવી મૂકીને જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે આના માટે આરએમસી ફરિયાદી બનીને માન્ય પોલીસ કમિશનરશ્રીને અમે લોકો ફરિયાદી જાણ કરવામાં આવશે અને ત્યારબાદ આ વન બીએચકેના ફ્લેટની અમે લોકો જાહેરાત પાડીને વેચશું.
જમીનભાઈ જમીનભાઈ આવા તેત્રીસો ક્વાર્ટર છે, છસો છન્નું તો આ છે, આ સિવાય રાજકોટના જુદા જુદા વિસ્તારમાં ઘણા બધા ક્વાર્ટર ખાલી પડ્યા છે, તો એની ફાળવણી ક્યારે?
સમયાંતરે ક્વાર્ટરનું જ્યારે રીટેન્ડર ફરી વખત અમે ડ્રો કરતા હોઈએ છીએ, પ્રથમ વખતમાં કોઈ બાકી રહી ગયું હોય, કોઈ ટેકનિકલ સ્થિતિના કારણે કોઈ લાભાર્થીને લાભ ન મળ્યો હોય, ડોક્યુમેન્ટ ન હોય, નાણાં ન ભરી શકતા હોય, આવી બધી યોજનાઓના કારણે સમયાંતરે અમે ડ્રો પણ કરીએ છીએ. તેરમી તારીખે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી પણ રાજકોટ આવી રહ્યા છે, એ આવાસ યોજનાનો પણ ડ્રો છે. જેટલા ક્વાર્ટરો ખાલી છે એના ટૂંક સમયની અંદર અમે લોકો ડ્રો કરીને જરૂરિયાતમંદ પરિવારને એલોટ કરી દઈશું.
જમીનભાઈ, જે હેતુથી આવાસો બન્યા હતા, લલુડી વોકડીમાં પણ દર ચોમાસે પાણી ભરાય છે, ત્યાંના લોકોને પણ આવાસ ફાળવવાની વાત છે. જંગલેશ્વરમાં પણ આપણે ડિમોલેશન કરવાનું છે, ત્યાંના લોકોને શું આપણે આ ક્વાર્ટર ફાળવી દેશું કે એવી કોઈ રીતે?
લલુડી વોકડીમાં સર્વે થઈ ગયો છે. લલુડી વોકડીનું ટૂંક સમયની અંદર જ આવનારા દિવસોમાં રાજ્ય સરકારનું માર્ગદર્શન લઈને ડિમોલેશન પણ કરવાના છીએ. જંગલેશ્વરની મેટર છે એમાં કંઈક કોર્ટમાં એ લોકો ગયા છે એટલે હાલ પૂરતું અટક્યું છે, પણ લલુડી વોકડીમાં જે નીચાણવાળા વિભાગો અને એનો સર્વે પણ થઈ ગયો છે અને એને ક્વાર્ટર એલોટમેન્ટની પણ રેડી થઈ ગયું છે. ભૂતકાળમાં લલુડી વોકડીમાં જેટલા રહેવાસીઓને કંઈક છપ્પન કે અઠ્ઠાવન ક્વાર્ટરો આપવામાં આવ્યા હતા એ પછી પણ વસવાટ થઈ ગયો છે. એટલે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચેક કરીને લલુડી વોકડીના નીચાણવાળા વિસ્તારો છે એને પણ સરકાર દ્વારા, મહાનગરપાલિકા દ્વારા ક્વાર્ટર આપી અને નીચાણવાળો વિસ્તાર અમે ડિમોલેશન કરવા.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ, શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.